નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પૂર્વે સેલવાસના નક્ષત્ર ગાર્ડનમાં યોગાભ્યાસ. યોગા પાર્ક થીમ પર પ્રકૃતિના ખોળે આયોજિત કાર્યક્રમમાં 400થી વધુ યોગા પ્રેમીઓએ ભાગ લીધો. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હવે નજીક આવી રહ્યો છે. દર વર્ષે 21 જૂને સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે યોગના મહત્વ પર ભાર મૂકે છે. આ ઉપલક્ષે સેલવાસના રમણીય નક્ષત્ર ગાર્ડન ખાતે ચાલી રહેલા વિશેષ યોગાભ્યાસ સત્રમાં જિલ્લાના નિવાસી કલેક્ટર અમિત કુમાર અને વિવિધ વર્ગના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ જ પ્રકારનો યોગ અભ્યાસ શાળા, કોલેજ અને સોસાયટીમાં પણ આયોજન કરવામાં આવ્યું છે. સેલવાસનું નક્ષત્ર ગાર્ડન આજે સવારથી જ યોગમય બન્યું હતું. 21 જૂનના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વ તૈયારી રૂપે અહીં મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓ ભેગા થયા છે અને યોગના વિવિધ આસનો અને પ્રાણાયામનો અભ્યાસ કર્યો હતો. સત્રનો મુખ્ય હેતુ લોકોમાં યોગ પ્રત્યે જાગૃતિ લાવવાનો અને તેમને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.
हम लोग 21 जून को 11th international yoga day मनाने वाले हैं। उसी के आज एक प्रिपरेटरी इवेंट हमने किया है। आज ये आप देख सकते हैं, नक्षत्र गार्डन में हमने किया है। बहुत ही नेचुरल इन्वायरमेंट था, जिसमें आज सिटी के सारे मोस्टली रेजिडेंट्स आज पार्टिसिपेट किया और हमारे साथ कॉमन योगा प्रैक्टिसेस किए। और आने वाले वीक में भी हम लोग अलग अलग कॉलेजेस, स्कूल्स और पार्क्स में इवेंट्स करने वाले हैं, ताकि ज़्यादा से ज़्यादा लोगों को हम योगा के बारे में एजुकेट कर सकें। Thank you.
નમસ્તે, મારું નામ પ્રીતિ મહેન્દ્રભાઈ ટાંક છે અને હું અહીંયા સિલવાસામાં યોગા ઇન્સ્ટ્રક્ટર છું. આ 21 જૂનનો આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસના ઉપલક્ષે અમે અહીંયા બધા પૂર્વ તૈયારીના નિમિત્તે એકઠા થયા છીએ અને આ વખતે 10 સિગ્નેચરી ઇવેન્ટ્સમાં એક આજની ઇવેન્ટ્સનું થીમ છે કે યોગા પાર્ક. તો જે 21 જૂનના આપણે જે યોગ દિવસના ધ્યાન, આસન, પ્રાણાયામ કરીએ છીએ, એના માટેની એક પૂર્વ તૈયારી, તો લોકોની અંદર જાગૃતિ આવે, લોકોની અંદર આના ફાયદા એ લોકોને અનુભવ થાય, એના માટે એક શોર્ટમાં પ્રી ઇવેન્ટ અમે બધા મળીને આ ભેગા થઈને અહીંયા કરવા માટે આવ્યા છીએ. અને આ નક્ષત્ર ગાર્ડન અહીંયાનું એક સૌથી સારું, સુંદર એક નેચરલ એટમોસ્ફિયર વાતાવરણ છે, જેમાં અમે બધા એકસાથે માસ યોગા કરવા માટે અહીંયા એકત્ર થયા છીએ.